કોઈ પણ સોડા વગર જે લારી પર મેંદુવડા બને છે ને એવા જ આજે આપણે એકથી બે ટીપ સાથે ઘરે બનાવીશું. એકદમ ક્રિસ્પી અને જાળીદાર બનીને તૈયાર થઈ જશે. લાંબો સમય સુધી પણ આ મેંદુવડા એકદમ ક્રિસ્પી અને મસ્ત બનશે. કંઈ જ આપણે સોડા એડ નહીં કરીએ ને તો પણ સરસ બનશે અને એની સાથે ખવાતી લીલા નારિયેળની ચટપટી અને મસ્ત મજાની ચટણી પણ જોડે બનાવી લઈશું. તો આજે હું તમને બંને રેસીપી તમારી સાથે શેર કરીશ. તમે હવે ઘરે લારી જેવા જ મેંદુવડા અને નારિયેળની ચટણી ઇઝીલી બનાવી શકશો. જો પહેલી વખત બનાવશો ને તો પણ તમે આના માસ્ટર બની જશો, એટલા સરસ બનશે. તો પહેલાં આપણે મેંદુવડા બનાવવા માટે અહીંયા મેં પોણો કપ જેટલી અડદની દાળ લીધી છે. તો આ રીતે જે અડદની ફાડાવાળી દાળ આવે છે એ લઈ શકો છો, આખી અડદની દાળનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો એને આ રીતે બેથી ત્રણ પાણીથી સરસ રીતે ધોઈ લઈશું અને પાંચથી છ કલાક માટે આપણે ઢાંકીને એને સરસ રીતે પલળવા દઈશું. અહીંયા આપણે ચોખ્ખું પાણી એડ કરી દઈશું. મેં અહીંયા બેથી ત્રણ વખત ધોઈ લીધી છે. હવે બેથી ત્રણ કપ દાળ ડૂબે એનાથી થોડું વધારે પાણી એડ કરવાનું છે અને ઢાંકી દઈશું. હવે સાથે અહીંયા હું મેંદુવડામાં વન બાય ફોર્થ કપ જેટલી મગની ફોતરા વગરની દાળ લઉં છું. જો તમારે ના એડ કરવી હોય તો તમે એકલા અડદની દાળના પણ બનાવી શકો, પણ આનો ફ્લેવર ટેસ્ટ સરસ આવશે. વધારે આપણે નહીં એડ કરીએ, બસ વન બાય ફોર્થ કપ જેટલી જ એડ કરીશું. થોડી દાળ જ એડ કરવાની છે. એને પણ સરસ રીતે એકથી બે પાણીથી ધોઈને પલાળી દઈશું. બંને દાળને પાંચથી છ કલાક થઈ ગયા છે, સરસ રીતે દાળ પલળી ગઈ છે. તો એક વખત આપણે ચેક કરી લઈશું. તો દાળનો જે દાણો છે ને એને તમે હાથની મદદથી તોડશો ને તો સરસ રીતે તૂટી જવો જોઈએ એવી દાળ પલળવી જોઈએ. જો દાળ કાચી હશે ને તો મેંદુવડાનું બેટર સરખું નહીં બને. તો આ રીતની દાળ પલળવી જોઈએ, એકદમ સરસ રીતે દાણો તૂટી જવો જોઈએ. હવે જ્યારે મેંદુવડા બનાવો છો ને ત્યારે બેટર પીસવામાં આપણે દાળનું પાણી જરાય નથી લેવાનું, આપણે બધું જ પાણીને કાઢી લેવાનું છે અને આ રીતે ઝારાની મદદથી દાળને સરસ રીતે કોરી કરી લેવાની છે કે કોઈ પણ જાળીમાં પણ તમે દાળને કાઢી શકો. બંને દાળ પલળી જાય એટલે એને કાઢીને એકસાથે મિક્સર જારમાં એડ કરી દેવાની છે. બંનેને આપણે એકસાથે જ પીસવાના છે. તો આ રીતે જે દાળ પલાળીને એ પાણીનો ઉપયોગ નથી કરવાનો. જો તમે એ પાણીથી દાળ પીસશો ને તો બેટર તમારું છે ને એકદમ ફ્લફી નહીં બને, થોડું કડક થઈ જશે. તો આ રીતે દાળનું પાણી નથી લેવાનું. દાળ બંને એડ કરીને વન બાય ફોર્થ કપ જેટલું ચોખ્ખું પાણી બીજું એડ કરવાનું છે અને એને ઢાંકીને આપણે પીસી લઈશું. જો પાણીની જરૂર પડે ને તો એકથી બે ચમચી એડ કરીશું, વધારે પાણી આપણે એડ નહીં કરીએ. તો આ રીતે દાળને પીસી લેવાની છે. મારે એકથી બે ચમચી પાણીની જરૂર પડી છે તો મેં બે ચમચી ફરીથી એડ કર્યું છે અને ફરીથી પીસી લઈશું. એકદમ સ્મૂથ દાળ રાખવાની છે. જો દાણેદાર હશે ને તો પણ સરસ એવા મેંદુવડા નહીં બને. તો આ રીતે મિક્સર જારની અંદર તમે સરસ રીતે પીસી શકશો. તો જોઈ શકો છો દાળનું બેટર પરફેક્ટ અને એકદમ સ્મૂથ બનીને તૈયાર થઈ ગયું છે. તો બેટર આપણું આ રીતનું હોવું જોઈએ, એકદમ ફ્લફી અને એકદમ સ્મૂથ અને એકદમ ઘટ. વધારે પડતું જો તમે ઢીલું કરી લીધું ને તો મેંદુવડા પાડવામાં તમને મજા નહીં આવે અને સરખા બનશે પણ નહીં, એકદમ ઢીલા થઈ જશે. એટલે બેટર થોડું આ રીતનું રાખવાનું. હવે કોઈ પણ એક મોટા વાસણની અંદર બેટરને કાઢી લઈશું. બેટરની અંદર અત્યારે એક પણ ટીપું પાણી નથી એડ કરવાનું. સ્પેચ્યુલાથી કે કોઈ પણ મોટી સ્પૂનથી આ રીતે બધું જ બેટરને આપણે કાઢી લઈશું.
અને હવે આવે છે એની મેઇન ઇમ્પોર્ટન્ટ વાત કે આ રીતે હાથની મદદથી આપણે એક જ ડાયરેક્શનમાં આઠથી દસ મિનિટ કન્ટિન્યુ ફેંટવાનું છે. જો તમે આ રીતે ફેંટશો ને તો દાળ છે ને ફ્લફી થઈ જશે, બેટર ફૂલીને ડબલ થઈ જશે અને એકદમ વ્હાઈટ બેટર થઈ જશે. તો તમે રિઝલ્ટ જોઈ શકો છો, મેં આઠથી નવ મિનિટ સુધી દાળને ફેંટી છે, એકદમ ફ્લફી અને એકદમ હળવું બેટર તૈયાર થઈ જશે. એ કેવી રીતે આપણે ચેક કરવાનું? તો કોઈ પણ પાણી ભરેલા બાઉલની અંદર આ રીતે થોડું બેટરને એડ કરી લેવાનું. જો બેટર એકદમ ઉપર જ તરવા લાગે ને તો બેટર પરફેક્ટ છે. થોડી વાર રહીને તરત જો ડૂબવા લાગે ને તો પણ થોડીક વાર ફેટી લેજો. તો આ રીતનું બેટર હોવું જોઈએ. તમે ગમે તેવું પ્રેસ કરો ને તો પણ ઉપર તરવા લાગે, એટલે દાળ એકદમ સરસ રીતે ફેટાઈને હળવી થઈ ગઈ છે. એટલે આના મેંદુવડા તમારે પરફેક્ટ જાળીદાર પડશે. તો હવે એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. એક ચમચી જેટલું આખું જીરું એડ કરી લઈશું. જીરાને તમે થોડું એવું અધકચરું વાટીને પણ એડ કરી શકો, જે રીતે તમને પસંદ હોય એ રીતે તમારે એડ કરી દેવાનું. અડધી ચમચી જેટલા આ રીતે આદુના ટુકડા અને અહીંયા મેં તીખું એક લીલું મરચું લીધું છે, એકદમ ઝીણું ઝીણું કટ કરીને, અને મીઠા લીમડાના સાતથી આઠ પાનને એકદમ ઝીણા ઝીણા સમારીને લઈશું અને એકથી દોઢ ચમચી જેટલા લીલા ફ્રેશ ધાણા એડ કરી લઈશું. બસ, આની અંદર મેં બીજું કંઈ જ નથી એડ કર્યું. ઘણા લોકો એક ડુંગળી પણ ઝીણી કટ કરીને એડ કરતા હોય છે. જો તમને પસંદ હોય તો તમે એ રીતે પણ એડ કરી શકો. આની અંદર એકદમ ડુંગળીને ઝીણી ઝીણી સમારીને એડ કરી દેવાની. તો બેટર સરસ મજાનું થઈ ગયું છે, તો બેટરને મિક્સ કરી લઈશું અને હવે આપણે એમનેમ જ એને ઢાંક્યા વગર જ પાંચ મિનિટ રેસ્ટ આપીશું. જ્યાં સુધી બેટર રેસ્ટ કરે છે ને ત્યાં સુધી આપણે મસ્ત મજાની ચટણી બનાવી લઈશું. તો બેટરને આ રીતે ખુલ્લામાં પાંચ મિનિટ રહેવા દઈશું અને બેટર રેસ્ટ કરે ને ત્યાં સુધી ચટણી આપણે તરત જ તૈયાર કરી લેવાની. તો આ રીતે લીલું નારિયેળ લીધું છે, તો તમે જેટલી ક્વોન્ટિટીમાં ચટણી બનાવવાના હોય એટલું લીલું નારિયેળ લઈ લેવાનું. લીલા નારિયેળને પહેલાં ઉપરથી ધોઈ લેવાનું અને એની છાલનો ભાગ આપણે કાઢી લઈશું, કેમ કે એકદમ વ્હાઈટ ચટણી જો તમારે જોઈતી હોય ને તો છાલનો ભાગ કાઢી લેવો અને થોડો એવો ક્રીમ કલર ચટણીમાં આવશે. જો તમારે છાલ ના કાઢવી હોય તો તમે છાલ સાથે પણ ચટણીને બનાવી શકો, પણ હું આજે એકદમ સરસ મજાની છાલ વગરની જ ચટણી બનાવું છું, એટલે મેં આ રીતે ઉપરની બધી છાલ કાઢી લીધેલી છે. તો આ રીતે નારિયેળ આપણું તૈયાર થઈ જશે અને નારિયેળના એકદમ મીડિયમ સાઇઝના પીસીસ કરવાના છે, જેથી મિક્સર જારની અંદર તરત જ ચટણી પીસાઈ જશે. તો આ રીતે પતલા પતલા પીસીસ કરશો ને તો જલ્દી પણ થઈ જશે અને મિક્સર જારમાં પીસવામાં પણ સરળતા રહેશે. હવે તમારી પાસે લીલું નારિયેળ ના હોય તો આની જગ્યાએ તમે સૂકું નારિયેળના કટકા એડ કરી શકો, સૂકા નારિયેળનું રેડીમેડ ટોપરાનું છીણ પણ લઈ શકો છો. હવે મિક્સર જારમાં એડ કરીશું એની સાથે બે ચમચી દાળિયાની દાળ, આદુનો ટુકડો, બે તીખા લીલા મરચાં, થોડા એવા લીલા ધાણા દાંડલી સાથે અને સ્વાદ પ્રમાણે મીઠું, અને અહીંયા વન બાય ફોર્થ કપ જેટલું પાણી એડ કરી લઈશું અને એકદમ સરસ રીતે ચટણીને ગ્રાઇન્ડ કરી લઈશું. જો તમને જરૂર લાગે તો પાણી તમે ફરીથી પણ એડ કરી શકો છો. મેં અહીંયા થોડું ફરી પાણી એડ કર્યું છે. તો ચટણી તમે જોઈ શકો, આ ચટણી આપણે વધારે એકદમ ઘટ નહીં રાખીએ, થોડી પતલી રહેવા દઈશું એટલે ખાવાની મજા આવશે.
તો ચટણી એકદમ સરસ રીતે સ્મૂથ પીસાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે ચટણીને આપણે એક બાઉલમાં એડ કરી લઈશું. થોડું એવું મિક્સર જારની અંદર આપણે પાણી એડ કરી લઈશું. લગભગ અહીંયા મેં ત્રણથી ચાર ચમચી જેટલું પાણી લીધું છે. હવે વઘાર કરવા માટે એક મોટી ચમચી તેલની અંદર અડધી ચમચી રાઈ, અડધી ચમચી અડદની દાળ, થોડી એવી ચણાની દાળ, સૂકા મરચાં અને મીઠા લીમડાના પાન એડ કરીને વઘારને ચટણી ઉપર સ્પ્રેડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો એકદમ ચટપટી અને સરળ રીતે બની જતી લીલા નારિયેળની ચટણી તૈયાર છે. આ ચટણી તમે ઇડલી, ઢોસા, મેંદુવડા, ઉત્તપમ સાથે પણ એન્જોય કરી શકો છો. તો ચટણીને હવે આપણે સાઈડ પર રહેવા દઈશું અને જો તમને ઠંડી ઠંડી ચટણી પસંદ હોય તો તમે ફ્રીજની અંદર પણ આ ચટણીને મૂકી શકો છો. હવે મેંદુવડા બનાવવા માટે આ રીતે ચા ગાળવાની ગળણી લઈ લઈશું, એની ઉપર પાણી લગાવી લઈશું. હવે મેંદુવડા તમે કોઈ પણ રીતે બનાવી શકો છો. કોઈ પણ વાટકી ઉપર પાણી લગાવી શકો, એની ઉપર ભીનો રૂમાલ કરીને બાંધી શકો, બટર પેપરમાં બનાવી શકો. થોડું મિશ્રણ લઈને આ રીતે વચ્ચે પાણીવાળી આંગળી કરીને હોલ કરી લઈશું અને આ રીતે તેલની ઉપર ગળણીને ઊંધી કરી દઈશું, એટલે તરત જ નીચે મેંદુવડાનો જે શેપ છે ને એ આવી જશે અને તેલની અંદર આપણે એડ કરતા જવાના છે. તો તમને એકથી બે કરશો ને એટલે તરત જ ફાવટ આવી જશે અને મસ્ત મજાના મેંદુવડા તૈયાર થઈ જશે. હું તો આ ટ્રીકથી જ બનાવું છું, પણ મેં તમને ઘણી બધી ટ્રીક બતાવી કે તમે કોઈ પણ મોટા તાવેતાની ઉપર, ચમચાની ઉપર, વાટકી પર કે રૂમાલ બાંધીને રૂમાલ ભીનો કરીને એની ઉપર મેંદુવડા બનાવી શકો. આનું મશીન પણ આવે છે, એમાં પણ તમે કરી શકો, જે રીતે તમને ફાવે. પણ આ એક ઇઝી રીત છે. બધાના ઘરમાં ચા ગાળવાની ગળણી હોય તો આની અંદર મેંદુવડા બનાવીને બંને સાઈડ ક્રિસ્પી કરી લેવાના. તો તમે જોઈ શકો છો કેટલા મસ્ત મજાના એકદમ ક્રિસ્પી અને અંદરથી કેટલી સરસ જાળી પડી છે. આપણે કંઈ જ સોડા કે કંઈ જ નથી એડ કર્યું તો પણ એકદમ ક્રિસ્પી રહેશે. લાંબો સમય સુધી પણ આ મેંદુવડા સોફ્ટ નહીં થાય. તો એક પ્લેટમાં સર્વિંગ કરી લઈશું મેંદુવડા અને સાથે લીલા નારિયેળની ચટણી. તો આજની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવજો, જય શ્રી કૃષ્ણ.